લોકસભા ચૂંટણીના મતદાનને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા હોય તમામ પાર્ટીના ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં ભારે જોર લગાવી રહ્યા છે. દમણમાં પણ આગામી સાતમી મેના રોજ મતદાન હોય દમણ ભાજપ દ્વારા ગામે ગામ ચૂંટણી સભાઓ યોજીને મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ હાથ ધરાઈ રહ્યો છે. જે અંતર્ગત આજે દમણ ભાજપ દ્વારા મરવડ મંડળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ ભાજપ સહપ્રભારી દુષ્યંતભાઈ પટેલ, ભાજપ લોકસભા બેઠકના ઉમેદવાર લાલુભાઈ પટેલ, થ્રીડી ભાજપ પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, ભાજપ ઉપાધ્યક્ષ નવીન પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંડળ સભામાં સહપ્રભારી દુષ્યંત પટેલે જણાવ્યું હતું કે આ ચૂંટણી દેશ કોને સોંપવો તે નક્કી કરવાની ચૂંટણી છે. તેમણે છેલ્લા આઠ દસ વર્ષમાં દમણ અને દીવમાં થયેલા અભૂતપૂર્વ વિકાસની સરાહના કરીને લાલુભાઈ પટેલની તરફેણમાં જ મત આપવા મરવડની જનતાને આહવાન કર્યું હતું. તો દમણ અને દીવ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે ઉપસ્થિત જનમેદનીને ભરોસો આપતા જણાવ્યું હતું કે ભાજપની ટિકિટ મને નથી મળી, પરંતુ આપ તમામને મળી છે અને નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે આપણે મતદાન કરી પ્રચંડ બહુમતીથી આ બેઠક જીતી નરેન્દ્રભાઈ મોદીને ભેટ આપવાની છે. કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ અને દમણ દીવ લોકસભા બેઠકના કન્વીનર નવીનભાઈ પટેલે પોતાનું જોશપૂર્ણ વક્તવ્ય આપીને ગામ લોકોને ભાજપને વોટ આપવાની અપીલ કરી હતી.
કેમ ટિકિટ આપી? એ મને નહીં આપી, એ મારી દમણની જનતાને, યુવાન ભાઈ બહેનોને વડીલોને આપી. કોણ આપી? આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરવાનો કે પહેલા લિસ્ટમાં આપણું નામ આવ્યું. પહેલા લિસ્ટમાં આવેલું કે નહીં આવેલું? હજુ તો કોઈ બાકી રખડ્યા કરે તઈના મંત્રી ને આપણાને પહેલા લિસ્ટમાં આપ્યું. તો આપણી દમણ જનતાનું, કાર્યકર્તાનું, ભાઈઓ બહેનો, વડીલાનું આપણું માન રાખ્યું મોદી સાહેબે પહેલા લિસ્ટમાં. એ જોવા જેવું છે. તો આપણે બધાને મહેનત કરી લેવાની, આ ટિકિટની જવાબદારી બધી જ. અને બીજી બાજુ નવીનભાઈ બધું બોલે, વિકાસ તો થઈ ગયો છે. બે હજાર ચૌદ પછી આદરણીય પ્રધાનમંત્રી જ્યારે દેશના વડાપ્રધાન બન્યા, દેશની કમાન્ડ સંભાળી, જવાબદારી સંભાળી, ત્યારે જ કીધું આ સરકાર ગરીબની સરકાર છે, મારો છેવટનો માનવી રહેવું નહીં જોઈએ, ગરીબ પરિવાર રહેવાનું. જ્યાં જ્યાં સૂરજની કિરણની પહોંચે ત્યાં આપણી વિકાસનો રથ પહોંચે.
મતદાનની તારીખ છે. સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી આપણે મતદાન કરવાનું છે. આજે આપણી ગામની અંદર મરવડ પંચાયત અને દલવાડા ગામના તમામ ગામના મારા વડીલો, માતાઓ, મિત્રો બધા અહીંયા ભેગા થયા છે, એમનું ભારતીય જનતા પાર્ટી વતી હાર્દિક અભિવાદન કરું છું. મારા માતાઓ, વડીલો બધાને હું આજે અહીંયાથી કહેવા માંગુ છું કે કામમાં હું આવ્યો છું, તમને રાત દિવસ તમારા માટે મેં વેટ કરી છે. આજે એક જ વસ્તુ તમને માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના કમળને વોટ આપજો. એટલા માટે આ આ સભા રાખવાનું મારે અહીંયા જરૂર પડી છે.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં વાપી જીઆઈડીસી યુપીએલ બ્રિજ નજીક પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું છે, જેને કારણે હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. સતત ત્રણેક દિવસથી વેડફાઈ રહેલા આ પાણીને કારણે નજીકમાં બનાવેલ નવી નહેર પાણીથી ભરાઈ ગઈ છે, પરંતુ સરકારી બાબુઓને કે રાજકીય હોદ્દેદારોને આ દેખાતું જ નથી. મુખ્ય માર્ગ પર યુપીએલ બ્રિજ નીચે વાપી જીઆઈડીસીને પાણી પૂરું પાડતી પાઇપલાઇન પસાર થાય છે. દમણગંગા નદીના ઇન્ટેક વેલથી આ લાઇન જીઆઈડીસી અને વાપી ટાઉન સહિતના વિસ્તારોમાં પાણી પુરવઠો આપતી મુખ્ય લાઇન છે, જેમાં ભંગાણ સર્જાતા ઠેક ઠેકાણેથી પાણીના ફુવારાઓ ઉડી રહ્યા છે. જે અંગે આ વિભાગના એક પણ અધિકારી કે કર્મચારી રિપેરિંગ કાર્યવાહી કરવા આગળ આવ્યા નથી. એક તરફ લોકસભા ચૂંટણીનો માહોલ હોય, નેતાઓ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે. નોટિફાઈડ જીઆઈડીસીના અધિકારીઓ ગરમીથી ત્રસ્ત થઈ એસી ઓફિસમાં મસ્ત છે અને અહીં પાઇપલાઇનના ભંગાણમાં હજારો લીટર પાણી વેડફાઈ ચૂક્યું છે. કાળઝાળ ગરમીમાં કેટલાય વિસ્તારોમાં પાણીના ફાંફા છે. એવા સમયે આ પાણીનો દુરુપયોગ લોકોમાં આક્રોશ ઊભો કરી રહ્યો છે. નેતાઓ અને અધિકારીઓની સાથે વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી, અન્ય હોદ્દેદારો અથવા અન્ય હોદ્દાઓ ધરાવતા હોદ્દેદારો પણ સાહેબની ખુશામત કરવામાં જ રચ્યા પચ્યા હોય. વાપી જીઆઈડીસી રામ ભરોસે છે, જે કદાચ હજુ સાતમી મે સુધી રામ ભરોસે જ રહેશે અને ત્યાં સુધી પાણીની વેડફાટ થશે, લોકો, ઉદ્યોગકારો પાણી વિના ટળવળતા રહેશે એવું લોકચર્ચાઓ ઉઠી રહી છે. વલસાડના ધરમપુર રોડ પર આવેલા સાઈલીલા મોલ પાસે જમીન સંપાદનનું યોગ્ય વળતર ન મળતા સ્થાનિકો દ્વારા ઓવરબ્રિજનું બાંધકામ અટકાવ્યું. તારીખ બીજી મે ગુરુવારના રોજ ચાર કલાકની મળતી માહિતી મુજબ વલસાડમાં નવા ઓવરબ્રિજનું બાંધકામ સ્થાનિકોના પરવાનગી વિના જ તેમજ જમીન સંપાદનનું યોગ્ય વળતર ન મળતા સ્થાનિકો દ્વારા ઓવરબ્રિજનું બાંધકામ અટકાવી દેવામાં આવ્યું છે. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું કે પ્રાંત અધિકારી દ્વારા અમને નોટિસ આપી જમીન સંપાદન બાબતે આપને કોઈ પણ વાંધો હોય તો સાઠ દિવસની અંદર વાંધા અરજી રજૂ કરવા માટે જાણ કરવામાં આવી હતી. જો કે સ્થાનિકો દ્વારા વાંધા અરજી રજૂ કરી દેવામાં આવી હતી, છતાં પણ જમીન સંપાદન બાબતે કોઈ પણ પરવાનગી લીધા વગર કામગીરી પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવતા સ્થાનિકો દ્વારા ઓવરબ્રિજનું બાંધકામ અટકાવવામાં આવ્યું હતું અને રોષ વ્યક્ત કર્યો હતો.
વલસાડ સિટી પોલીસ મથક નજીક ગેરેજ સંચાલકની છૂટા હાથની મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. તારીખ બીજી મે ગુરુવારના રોજ બપોરે બાર કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના મુખ્ય માર્ગ એવા કલેક્ટર કચેરી માર્ગ પર ડીએસપી કચેરી, જૂની કલેક્ટર કચેરી, સિટી પોલીસ મથક, કલેક્ટર કચેરી જેવી કચેરીઓ આવેલી છે, જ્યાં મુખ્ય માર્ગ પર સિટી પોલીસ મથકની માત્ર સો મીટરના અંતરે આવેલ ભાજી માર્કેટમાં ગાયત્રી ઓટો સેન્ટર નામની ગેરેજ ચલાવતા સંચાલકની એક ગ્રાહક સાથે ગાડી સર્વિસ બાબતે બોલાચાલી થયા બાદ મામલો ઉગ્ર બન્યો હતો અને ગેરેજ સંચાલકે ગ્રાહકને છૂટા હાથ તેમજ બૂટ વડે હુમલો કર્યો હતો. જો કે આ ઘટનામાં આસપાસના દુકાન સંચાલકો તથા રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવતા મામલો થાળે પડ્યો હતો, પરંતુ આસપાસના દુકાનદારો પાસેથી મળતી માહિતી મુજબ આ ગેરેજ સંચાલક દ્વારા અવારનવાર ગ્રાહકો સાથે બોલાચાલી થતી આવી છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત છવ્વીસ વલસાડ બેઠક ઉપર વધુમાં વધુ મતદાન થાય એવા આશય સાથે વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારી વ જિલ્લા કલેક્ટર આયુષ ઓક, વલસાડ ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાનના નોડલ અધિકારી વ જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, વલસાડ જિલ્લાના સ્વીપ નોડલ અધિકારી વ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડીબી વસાવાના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ માટે વલસાડમાં માનવ સાંકળ રચી બાઇક રેલી કાઢવામાં આવી હતી. વલસાડ વિધાનસભા વિસ્તારમાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત ગુરુવારે સવારે આઠ કલાકે વલસાડની બાઈ આવાબાઈ હાઈસ્કૂલ ખાતે શહેરની આરજેજે સ્કૂલ, હાલર મુખ્ય શાળા, કુમાર કન્યા શાળા સહિતની વિવિધ સ્કૂલના એક હજાર ચારસો વિદ્યાર્થીઓએ અવસરની આકૃતિમાં માનવ સાંકળની રચના કરી તારીખ સાતમી મેના રોજ અવશ્ય મતદાન કરવાનો સંદેશ આપ્યો હતો. આ સાથે જ પ્રાથમિક અને માધ્યમિક શાળાના બસો આઠ શિક્ષકો દ્વારા મતદાન જાગૃતિ માટે બાઇક રેલી કાઢવામાં આવી હતી, જેને મતદાન સ્વીપ નોડલ અધિકારી ડીબી વસાવા, જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર ડોક્ટર બિપિનભાઈ પટેલ, બીઆરસી મિતેશભાઈ પટેલ અને બિપિનભાઈ પટેલ તેમજ તાલુકા સંઘ પ્રમુખ રીતેશભાઈએ લીલી ઝંડી આપી બાઇક રેલીને પ્રસ્થાન કરાવી હતી. આ રેલી બાઈ આવાબાઈ શાળાના મેદાનથી વલસાડના વિવિધ વિસ્તારોમાં જય હિન્દ circle, Shyamji Krishna Varma circle, stadium road બાદ station circle, D S P office circle, Tithal beach, post office circle જઈ અને પરત શાળાના મેદાનમાં પૂર્ણ કરવામાં આવી હતી. આ રેલી દ્વારા વલસાડના જાહેર માર્ગો પર મતદાન જાગૃતિ માટે આહવાન કરવામાં આવ્યું હતું.